નમસ્કાર દર્શક મિત્રો, હું છું રૂપલ લુણીચિયા. સંપૂર્ણ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હવામાન વિભાગ દ્વારા આગાહીના પગલે બે દિવસથી banaskantha જિલ્લામાં વરસાદી માહોલ છે, જેમાં સોમવારે દિવસભર ઠંડુગાર વાતાવરણ રહ્યા બાદ સાંજે એકાએક વાતાવરણમાં પલટો આવ્યો હતો, જેમાં દિયોદર પંથકમાં જોરદાર વરસાદી માહોલ સર્જાયો હતો, તો ક્યાંક નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાયા હતા, જેમાં દિયોદર તાલુકાના શહેર ગ્રામીણ શહેર સહિત ગ્રામીણ વિસ્તારોમાં કરા સાથે વરસાદ પડ્યો હતો. જોકે દિયોદર તાલુકાના કોટડા, ઝાડા, પાલડી, મોજરૂ, દેલવાડા, લુદ્રા સહિતના અનેક વિસ્તારોમાં પણ વરસાદી ઝાપટા સાથે કરા પડ્યા હતા, જેમાં કમોસમી વરસાદને લઈ ખેડૂતો દ્વારા તૈયાર કરેલ મોટા પ્રમાણમાં બાજરીનો પાક સંપૂર્ણ રીતે નષ્ટ થઈ જતા નુકસાન આવવાની ભીતિ સર્જાઈ હતી. જેમાં આ બાબતે ખેડૂતોએ જણાવેલ કે એક બાજુ આવા વાતાવરણ અને વરસાદને કારણે અમારે મોટું નુકસાન આવશે, જેમાં પાકને ભારે નુકસાન આવ્યું છે. વરસાદી માહોલ વચ્ચે શરૂઆતમાં દિયોદરમાં ધીમી ધારે વરસાદ શરૂ થયો હતો, જેમાં ધોધમાર વરસાદ અને પવન સાથે વીજળીના કડાકા ભડાકા અને કરા સાથે વરસાદ વરસ્યો હતો, જેમાં દિયોદર પંથક અને અનેક ગામોમાં કરા સાથે વરસાદ પડ્યો હતો. શહેરના જેતડા ચોકડી, જૂના bus stand, police station, Pragatinagar, Gokulnagar, Delwada road સહિતના વિસ્તારોમાં વરસાદી પાણી ભરાયા હતા.